કારણ કે આપણે જરાક કાંઈક દુઃખ આવે એટલે તરત ભગવાનને કહેવા માંડીએ, હે, ભગવાનને દોષ દેવા માંડીએ. સુખમાં કોઈ દિવસ આભાર માનવા ગયા? હે, સુખ આવ્યું ઘરમાં તો કોઈ દિવસ એમ થયું કે સાધુ સંતોને ભોજન કરાવીએ, ભંડારો કરાવીએ? હે, કોઈ દિવસ એમ થયું કે બ્રાહ્મણોને રસોઈ કરાવવું, બ્રહ્મદાન કરવું, અમારા ઘરમાં સુખનો અવસર આવ્યો, પિતૃઓનું પિતૃ કાર્ય કરવું? હે, કોઈ દી એવું થયું? દુઃખમાં જ કેમ થાય ભાઈ? હે? ના, એવું નથી. તમારામાંથી ઘણા ધર્મમાન લોકો છે, બધાની વાત નથી કરતો હું. હા, કોઈ ઓઢી ન લેવું. હા, પણ સુખમાં પણ ભગવાનનો આભાર કે હે નાથ, હા, તે અમને સુખ આપ્યું, તારો આભાર. દુઃખમાં પણ ભગવાનનો આભાર. કેમ? કારણ કે જો નકરું સુખ હશે તો હા, સુખની કિંમત નહીં રહે. હે, હા, એ તો દુઃખ આવે ત્યારે એમ થાય કે સુખ હોય તો કેવો આનંદ થાય. હા, બાકી છે ને માનવીય સ્વભાવ છે. હે, હા, લ્યો 2 મિનિટ વિચારો જોઈએ કે તમને 2 વર્ષ સુધી જે જોઈએ, જેવું જોઈએ, જેટલા પૈસા જોઈએ, જેવી ગાડી જોઈએ, તમારે જે જોતું હોય, તમે જેને સુખ માનતા હોય બધું તમને 2 વર્ષ સુધી આપી દે. લ્યો, હા, તોય તમે નહીં જીવી શકો, તોય આનંદ નહીં આવે. કેમ? તો કે બધું જ મળી ગયું, હવે આશા કેની? હે, તે તમે જેને સુખ માનતા હોય એ તમને આપી દીધું, લ્યો, તોય આપણે સુખી નહીં રહી શકીએ. હા, કેમ? કારણ કે દુઃખના કારણે જ સુખનું મહત્વ છે. જો દાનવો છે જ તો જ આપણને દેવોનું મહત્વ સમજાય છે. જો દાનવ જ ન હોય તો તમે કોને હારા કહો કોને ખરાબ કહો? એટલે ભગવાને વિપરીત ઉત્પન્ન કર્યું. હે, બાકી બધું જો ભગવાનને હારું જ કરવું હોય, હે, તો જેમ દેવોની ઉત્પત્તિ ભગવાન દ્વારા છે, હે, એમ દાનવોની ઉત્પત્તિ પણ ભગવાન દ્વારા જ છે ને. હે, આપણે એમ કહીએ કે ભગવાનના ધાર્યા વગર, ભગવાનની ઈચ્છા વગર એક પાંદડું પણ હલતું નથી. હે, તો શું આવા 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 મોટા મોટા રાક્ષસો પ્રગટ થઈ જાય? આવી દાનવ સેના, અસુર સેનાઓ ઊભી થોડી થાય? દુઃખ થોડી આવે? પણ માનવીય સ્વભાવ છે કે જો દુઃખ ન હોય તો સુખની કિંમત થતી નથી. હે, ગઝલ છે ને, હે.